Amba Amba.
Amba Amba, good morning.
Good morning. Ready ને?
રેડી, ખાઈ પીને તૈયાર થઈને બેઠા છે.
હમ.
બેન આવે એટલી વાર.
હાલો હાલો, સાડા આઠ તો વાગ્યા. ચક્કી આવી ગઈ જો.
તારી જગ્યા લઈ લીધી છે.
હમ.
આ છાપા વગર શું વાત છે?
હમ.
અમે કરી છે રિક્ષાની વેટ.
હમ ready to go.
હાલો
ચશ્મા લીધા ને ચશ્મા?
હા,
હાલો, દોડવા બની.
નાયકા નાયકા બધું લઈ લીધું કા?
અહીંયા સિરીઝ જોવામાં આવે છે. બપોરના વાગ્યા છે સવા. ભગવાનના થાળ ધરાવાઈ ગયો છે. આજે છીએ અમે ઈન મીન તીન. અને અહીંયા બનાવવામાં આવે છે ફ્લાવરનું શાક, સ્પેશિયલ તડકાવાળું.
હમ.
અમારું છે કોબી સલાડ.
બાબુજી બેસી ગયા છે જમવા આજ તો વહેલા. ગરમ રોટલી અને ફ્લાવર ટમેટાનું શાક જાતે બનાવેલું.
તું એકલી છો ને એટલે વહેલું જમી લેવું હોય ને, હમ? નવરી થા.
હમ.
બાકી પંખીડા ઉડી ગયા બધાય.
કેવું લાગે છે પંખીડા ઉડી ગયેલો હોવાથી?
બહુ શાંતિ હો, જરાય ચી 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 થા અવાજ નથી આવતો.
હમ.
હાલો, હવે મને સાંભળવા દે સિરિયલ. હા.
અને અહીંયા જોવામાં આવે છે સિરીઝ. સાવ રજાની મજા.
આવો આવો પ્રકાશભાઈ.
ઓહો, હા, રંગોળી અમારા માટે કરી બધી.
સવાલ જ નથી, બધી તૈયારી ગાયો ઘા કરવી પડી.
હા, વાહ, જબરી કરી છે ભાઈ રંગોળી. ભલે બીજાએ કરી હોય પણ બહુ મસ્ત કરી છે.
વાત સાચી, બીજા જ કરી છે. બસ મજામાં. Happy new year.
યાર, નહીં, હજી નીકળ્યા.
ઓલા લોકો હજી નથી આવ્યા? બધા ફ્લેટ વાળા ભેગા થઈને કરેલી છે.
વાહ, બહુ મસ્ત કરી.
હમ.
એટલે બધાને ફ્લોર વાઇઝ કરી છે બધા?
ના ના, એ તો મનથી એમને.
હા, તમારા ફ્લોરે વાળા બધા ફ્લોર વાળા જ કરી છે.
હમ હમ હા ભાવેશભાઈ,
હું નહીં કીધું, આગળ ગઈ તો રવા જ નહીં ગઈ રમવા
હેપી ન્યુ year.
Happy new year, happy new year.
મહેમાન આવી જાય તો સમજી લ્યો અમારા ઘરના આવે છે.
હા, એમ જ હોય.
ખૂબ ખૂબ પ્રગતિ કરો એવા મારા તરફથી આશીર્વાદ ને શુભેચ્છા. બરાબર બોલ્યો ને?
એક્ઝેક્ટ.
તો વાંધો નહીં. અને ગઈકાલે તો નવું વર્ષ હતું એટલે બધા પોતપોતાના ઘરે બિઝી હોય. આજે બધા ફ્રેન્ડ સર્કલ બધા આવે છે ઘરે મળવા માટે.
ફોન આવી ગયા અમને.
બે ફ્રેન્ડ ગયા અને હમણાં એક બીજો એક ફ્રેન્ડ હવે એ લોકો આવવાના છે.
ચલો
વાગ્યા છે પોણા આઠ અને અમારે જવાનું છે બહાર જમવા. બાપુજી કે મારે ખાવી છે ભાખરી. શું છે?
બસ ભાખરી બને છે.
મારી એક સવારની ભાખરી.
હમ
હમ ઓલો ચેવડો કાઢી લીધો?
ના, એ એમાં જ છે.
એ કાઢી જ લેજો કોથળીમાંથી હવે. હમ શું છે બાકી?
બાકી મોજ ફૂલ મોળવાળી ભાખરી ખાઓ.
હમણાં લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે કે આ ત્રીજો દિવસ છે કે હું બપોરે છે ને સૂઈ ગયો. બાકી તો નીંદર આવતી હોય તો એ સુવાનો મેળ ન હોય. આ ત્રીજો દિવસ છે સૂઈ ગયો, એટલે આદત હવે ખરાબ પડતી જાય છે, સુધારવી પડશે.
તમારું વેકેશન છે ઈ.
વેકેશન તો છે જ,
તો વેકેશનમાં તો સુઈ શકાય.
આદત પડી જાય.
હા, એ તો મારાથી વધારે કોણ સમજી શકે.
હમ સાચું કહું ને, બારે જમવા જવા કરતા મને આ ભાખરી ખાવાનું મન થઈ ગયું ગરમ ગરમ જોઈને. એ તારે ઘી લબાલબ, મોજ આવી જાય.
કાલ બપોર ભાખરી કરી દઈશ.
કાલ જોઈ કેવો મૂડ છે ને તો હું નકર શાક બનાવીશ, ભાખરી શાક.
પાલકની ભાજીની ભાખરી કરી દઈશ.
બટેટાનું છાલ વાળું. બેનની કમેન્ટ એ હતી કે ભાઈ બટેટાની છાલવાળા શાકની તમે હજી ન મૂકી. ઇન્સ્ટાગ્રામ ઉપર ઈટ એન્ડ ડ્રાઈવ અને Anand sata બંને પેજ છે, એના ઉપર કોલોબ કરીને ગઈકાલે લીલી ડુંગળીની રેસીપી મૂકી છે, આજે ભરેલા રીંગણા બટેટાની મૂકી છે. અને મેળ આવશે તો આવતીકાલે કારેલાની મૂકી દેશું.
કારેલા.
એટલે જો જેને હજી ન જોયું હોય તો યાદ આવ્યું છે તો કહી દઉં તમને, તેમાં જોઈ શકશો તમે. ઇન્સ્ટાગ્રામ ઉપર Anand sata એકાઉન્ટ છે આપણું અને ઈટ એન્ડ ડ્રાઈવ છે, એ બંનેમાં જોવા મળશે.
અને અમને કેટલા બધા મેસેજ આવ્યા હતા, પણ અમે થોડાક લેટથી મૂકવામાં ઇન્સ્ટામાં, એના બદલ સોરી.
હમ આ બધી ઓલી દૂધની મીઠાઈ આવી છે, જોજો સારી છે ને, નકર ભાઈ ફ્રીજમાં મૂકી દેજો.
સારી છે.
ચાખી જ નથી હજી આપણે તો કોઈ. હમ હમ
બાપુજી ખાસે હવે ઘી, ભાખરી, ચાકુ, ચમચી, છુરી.
મને એ જ ગમે. ભાઈ ભાઈ મોજ આવી જાય.
હમ
અથાણું ખાવું હોય કાઢ લે, ઓલી કેરી નાખી છે નવી તો.
ન ખાઈ. તમારે ખાવું છે તો તમારે ક્યાં ખાવાનું?
બહાર જમવાનું.
લાઈટ
બીજું કોક છે મન હોતો કરે.
એક જ છો?
આવે.
આવો.
અમારા પેલા ગેસ્ટ એવા છે કે એ બહારથી ફોન કરીને એમ કહે દરવાજો ખોલ, બેલ છે અમારે, બજેટ છે.
શું છે કાકા જમે?
કાકા જમે છે. હમ ભારે રાહ જોવડાવી હો.
એમ આ બધાને ઘરે જવાનું હોય ને.
હમ હમ
બધા ઘરે જઈને પછી આવે ને,
હમ મારા
નજીકમાં ઘર હોય છેલ્લે લેવાનું હોય.
હમ સ્વીટથી શરૂઆત કરશું,
સ્વીટ તો કંઈક બપોરે કહેતો તો ઓલું.
હવે તો દ્યો હજી
બિસ્કોફ વાળી.
હા.
હમ
એમને ઘરના ને તો આવવા દ્યો, મારી બેન ને આવવા દ્યો.
અહીંયા સ્ટાર્ટર શરૂ થાય ને એ તો જોડાય જ જવાના છે.
જો ઓલી કાળો ઉડીને આવ્યો. આ બંધ રાખો ને એટલે મેં બંધ કર્યું.
મેં નથી કર્યું, બાપુજી ખોલતા હોય.
કર નાખો બંધ.
લાઈટ કરીને એટલે જીવાતું આવે છે. હવે
હમ ટેસ્ટ કરી લીધો મેં.
ના ના, જેવો કઈક તો હજી આઈસ્ક્રીમ બાકી, આઈસ્ક્રીમ ખાવી.
ના ના, હવે કાંઈ નહીં.
તમે શું કાંઈ ન લીધું? મેં પૂરી ખાધી ને. ખાલી પૂરી. આ કઈ લીધું નથી બરાબર નાસ્તો તમે કયો.
જમવા જવાનું છે ને એટલે એમાં યાર કાંઈ કહેવાય એમ નથી. આપણે જમવા આવી ગયા છીએ. ડ્રેગન પોટેટો થી શરૂઆત કરી છે.
મારા ઉપર બહુ હોશિયાર. અમે કાલ રાત્રે કીધું કે વેટ લોસ કરવું એટલે આજ હું રેસ્ટોરન્ટમાં ખાઉં છું. ગરમ જેવું.
પાર્ટી કોઈને મજા આવી નથી, એટલે હવે આવ્યા છે વડાપાવ અને સેન્ડવિચ ખાવા. લ્યો સોસ નાખો, લ્યો
મને નથી, મને મને સેન્ડવિચ આનું હાફ.
વડાપાવ. આનું એ આપ કેવું છે?
હાલે.
હાલે.
બોમ્બે નું ખાધું તો નો ભાવે ને.
હમ મુંબઈ રહેતા ને તમે પેલા?
હમ મસાલો ત્યાંથી આવે.
મને વડાપાવ ગમે તે ભાવે. હમ પાણીપુરી ગમે તે ભાવે. પાણીમાં હજી ઓલું હોય, મને ઓલી અમદાવાદી વાળાની પાણીપુરી મજા આવે.
રામ પેલા કાટકો ઉપર રહેતો ને.
હા.
એટીએમ ની હારી જાય પાણીપુરી કેમ એટીએમ ની. મેં જૂના ઘરની પાછળ ઓલા ખૂણા પર અમદાવાદી પાણીપુરી વાળો, એનું પાણી
હમ હા હા હા. કોર્નર ઉપર ભાઈ ઉપર ટ્રાફિક કેવો હોય છે ને.
ટ્રાફિક કેવો હોય એનો.
ઓલી અલગ
આ તો ચીઝ ચીલી છે.
એટલે
એ કઈ
આ મસાલા છે.
આ મસાલા ઢોસા
તો બે અલગ અલગ આવી.
તો આ લઈ લ્યો તમે.
લે લે, આ બધી બે મસાલા ટોસ્ટ કીધી છે. ચીઝમાં જ સીધું ફોકસ.
એક જ પીસ ચાખવું હોય તો આજ ચખાય ને.
હારી.
મસાલા બે કીધી.
રામભાઈ પૂછ્યું એને ભાઈ કે નહીં
ભાઈ બે કોક આપો ને.
ભાઈ.
આ ખાધી મસાલા.
કાલે કોક <clears throat> ડાયટિંગની વાતો કરતા હતા.
દિવાળીમાં ખાઈ પી લેવાનું ભાઈ.
સમજો તમે. હા, દાંત સાફ થાય છે ને અહીંયા જો સિરીઝ એમને એમ ચાલુ છે, એને જોયું છે? હદ છે હદ.
જો એ જેના દાંત આડાઅવડા હોય ને એ જ સમજી શકે.
હા, અચ્છા,
મારો એક દાંતની ઉપર બીજો દાંત ચડી ગયો એટલે પાછળનો દાંત છે ને એમાં નાનકડી એવી કણી નીકળી ગઈ છે.
હા
એમાં કંઈક ખાય તો કચરો ફસાઈ જાય છે, એમાં સિમેન્ટ પુરાવાની છે.
હા, ઓકે.
તમારા દાંત સીધા છે એટલે તમને આ દર્દ ન સમજાય.
સીધા માણસ હંમેશા એના સીધા માણસોના દાંત સીધા જ હોય
હંમેશા નસીબદાર લોકોના દાંત જ આડાઅવડા હોય.
એમ.
જે બધાને બહુ વાલા હોય ને એના દાંત આડાઅવડા હોય.
કોને વાલી જો તું?
તમને હોવું કે ન મમ્મીને તો બહુ છું.
બધાયને એટલે એમાં મમ્મીનો તો આ વાત થઈ.
તો તમારે તમે મને પૂછ્યું એવી રીતે કોને એટલે
કોને એટલે બધા એટલે કોણ?
બધામાં તમે નથી આવતા?
હું તો આવું જ ને.
હા બસ, તો પછી
જે રીતના એને પાછળ હાથ રાખીને પૂછ્યું છે આ આ હા,
એમાં તમારે હાથ પાડવી પડે એમ. તમે કોઈ દિવસ કીધું એવું કે આ ભાઈ તું મને વાલી છો, તો મને ખબર હોય કે તું આમ છો એમ.
તું મને વાલી જ છો.
કેટલી?
હમ હદ વાલી.
ઓહો હો હો.
હમ
અને હદ કઈ છે?
હદની પરાકાષ્ઠા કરતા થઈ મંડો કરવા. ચાલો હવે ફાઇનલી આ બ્લોગને હવે હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.